આજે આપણે બનાવશું કંદોઈવાળાના દુકાન જેવો પરફેક્ટ danadar mohanthal. ખાવામાં એકદમ ટેસ્ટી અને બહારનો પણ ભૂલી જશો જ્યારે આ રીતે તમે ઘરે બનાવશો. એકવાર ઘરે બનાવી લેશો એટલે વારંવાર ઘરે જ બનાવીને ખાશો એ 100% ગેરંટી. મેં હમણાં સાતમ આઠમમાં ઘરે મોહનથાળ બનાવ્યો હતો અને જેમણે પણ મોહનથાળ ચાખેલો એમણે રેસીપી પૂછેલી અને ખાસ તો ઇન્સ્ટાગ્રામમાં પણ મેં રીલ શેર કરેલી, જેમાં મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે અને મને ઘણાએ રેસીપી માંગેલી છે કે તમે ફૂલ રેસીપીનો વીડિયો જરૂરથી અપલોડ કરો. તો આજે મેં એ લોકો માટે ખાસ આ રેસીપી શેર કરી છે અને હા, એટલી પરફેક્ટ બનશે ને કે હવે આવતા તહેવારોમાં તમે આ જ રીતે ઘરે બનાવવાના છો મોહનથાળ. તો નવરાત્રિ પણ આવી રહી છે અને દિવાળી પણ આવી રહી છે, તો ચોક્કસથી તમે આ મોહનથાળ ટ્રાય કરજો. તો અહીં ઝીણા લોટમાંથી જ આપણે મોહનથાળ બનાવીશું. તેના માટે 2 કપ ઝીણો ચણાનો લોટ લીધો છે. અહીં આપણે બેસન નથી લેવાનો, ઘરે જે ચણાનો લોટ દળાવીએ છીએ એ જ લેવાનો છે. સાથે અહીંયા ઘી લીધેલું છે, તો આ 1/4 કપ ઘી છે જે મેં અહીં વઘારિયામાં જ ઉમેરી દીધું હતું અને 1/4 કપ આપણે દૂધ લેશું. આ બંને આપણે મિક્સ કરી લેશું. ચણાના લોટમાં આપણે ધાબો દેવાનો હોય છે, મોણ દેવાનું હોય છે, એના માટે આ પ્રોસેસ કરવી પડે છે. તમે કોઈ પણ વાસણની અંદર દૂધ અને ઘી મિક્સ કરી ગરમ કરવા માટે રાખી દો. આ રીતે તમે ધાબો દેશો દૂધ અને મોણ, સોરી ઘીનું, તો તમારે 100% કણી આમનામ જ પડી જશે. તમારે જાડો લોટ લેવાની બિલકુલ જરૂર નથી. ઝીણા લોટમાંથી પણ તમે એટલો ટેસ્ટી અને એકદમ પરફેક્ટ એવો મોહનથાળ ઘરે તમે બનાવી શકો છો. હવે આપણે જે ચણાનો લોટ લીધો છે તેમાં આપણે આ મિક્સ કરેલું મિશ્રણ છે ઘી અને દૂધનું, એ આપણે 1/4 કપ અહીંયા ઉમેરશું. તમને એમ થશે કે 1/4 કપ ઉમેર્યું, હવે બાકી રહેલું ફેંકવાનું નહીં, બિલકુલ નહીં ફેંકવાનું. એનો ઉપયોગ પણ હું તમને જરૂરથી જણાવીશ, એ પણ આપણે વાપરવાનું છે. તો એકદમ દાણેદાર બનશે. હા, અહીંયા મેં માવાનો યુઝ કર્યો છે, પરંતુ વગર માવે પણ તમે બનાવી શકો સેમ આ જ પ્રોસેસથી. તો અહીં આ રીતે મુઠ્ઠી ભર્યું મોણ આપવાનું છે. તમે વગર માપ સાથે તમે બનાવતા હોય તો આ રીતે મુઠ્ઠી પડે એટલું દૂધ અને ઘી મિક્સ કરી અને મોણ આપી દેવાનું, ધાબો દઈ દેવાનો. હવે આને આ રીતે એકદમ પ્રેસ કરી ઢાંકી અને તમારે જેટલો સમય હોય, મિનિમમ અડધી કલાક રાખવો પડે, પરંતુ સમય ન હોય તો તમે 15-20 મિનિટ સુધી રાખી અને કન્ટિન્યુ કરી શકો આગળની પ્રોસેસ. તો અહીં બદામની કતરણ પણ મેં તૈયાર કરી લીધી છે. હું આ જ રીતે બદામની કતરણ તૈયાર કરતી હોઉં છું. તો આજે પણ મેં ખમણીની મદદ લઈ અને આ રીતે બદામની કતરણ છે તૈયાર કરી લીધી છે. થોડું વાતાવરણ એવું છે, ભેજ લાગી ગયો હોય એવું, એટલા માટે, નહીંતર આપણે ઘરે હાથેથી છરીની મદદથી પણ કતરણ કરી જ શકતા હોઈએ છીએ. હવે અહીં મેં માવો છે એ ઘરે જ બનાવીને રાખી દીધો હતો, તો આગલા દિવસે ફ્રીઝમાં મૂકી દીધો હતો, એટલા માટે વાટકામાં આ રીતે સેટ થઈ ગયેલો છે. તેને આપણે આદુ ખમણીમાં આ રીતે ઝીણું ઝીણું ખમણ તૈયાર કરી લઈશું, જેથી એક સરખા પીસ રહે અને તે મેલ્ટ થઈ જાય. જ્યારે આપણે મોહનથાળની અંદર ઉમેરીએ ત્યારે કોઈ ગાંઠાને એવું ન રહે માટે.
બાકી તમે હાથથી ક્રમ્બલ કરીને પણ ઉમેરી શકો. હવે એક આંક લેશું આપણે, ઘઉંનો આંક અહીંયા ખાસ લેજો, જેથી દાણો એકદમ મોટો અને એક સરખો રહે. તો આ રીતે લોટને થોડો છૂટો પાડી દઈશું. 15-20 મિનિટ થઈ ગઈ છે મારે અને મેં આ રીતે લોટને આંકની મદદથી ચાળી લીધો છે. આરામથી ચડાઈ જાય છે અને મુઠ્ઠી ભર્યું હતું, પરંતુ એકદમ ભૂકો થઈ જાય એ રીતેનું ધાબો આપણે દીધો હતો, મોણ આપણે એ રીતેનું દીધેલું હતું, એટલે આપણે આમાં કોઈ પણ ગોળી વળવાની ચિંતા જ નથી. તો આ રીતે એકદમ સરસ કણી છૂટી પડી જશે. અહીં મેં બધી જ તૈયારી કરી લીધી છે. હવે આપણે તેને લોટ શેકવાનું કામ કરશું. લોટ શેકવામાં ગેસની ફ્લેમ ખૂબ મહત્ત્વની છે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે સ્ટાર્ટિંગમાં તમે ફાસ્ટ રાખો, ઘીને સરસ એવું ગરમ કરી દેવાનું. ઘી સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે તેને મીડિયમ તાપે જ શેકવાનો છે અને લાસ્ટમાં આપણે એકદમ ધીમો ગેસ કરી અને શેકવાનો છે. તમે જોઈ શકો છો ઘી સારું એવું ગરમ થઈ ગયું ને પછી મેં લોટ છે એ ઉમેર્યો છે. અને હવે લોટ ઉમેર્યા પછી 2થી 3 મિનિટની અંદર જ આપણે થોડો ધીમો કરી લેશું. હવે આપણે આ રીતે મીડિયમ ગેસે જ એને શેકવાનો છે. તમે આ ફાસ્ટ ગેસે ફટાફટ શેકી લેશો તો એ નક્કી બળી પણ જશે અને કદાચ બળે નહીં તો લોટ કાચો જ રહેશે, એટલે અંદર સુધી સરસ કૂક નહીં થાય. ને તમે જુઓ છો વગર જાડા લોટે એકદમ ઝીણા લોટમાં પણ આપણે કરકરું મિશ્રણ તૈયાર થઈ ગયું હોય ને એવું ટેક્સચર છે. તો આ એક તમારે ધાબો દેવાની ખાસ ધ્યાન રાખવાનું, લોટને શેકવામાં ધ્યાન રાખવાનું અને આટલું જ મહત્ત્વ તેની ચાસણી બનાવવાની પણ છે. તો અહીં મેં ચાસણી બનાવવા માટે 1 કપ ભરી ખાંડ તો નથી લીધી, પરંતુ પોણો કપ ખાંડ લીધી છે. જે ચણાનો લોટ તમે જે કપના માપથી લીધો છે તે જ કપના માપથી અહીં પોણો કપ ખાંડ લીધી છે. તમને વધારે મીઠું પસંદ હોય તો તમારે વધારે કે ઓછી ખાંડ એ રીતે તમે બેલેન્સ કરી શકો તમારા ટેસ્ટ પ્રમાણે, પરંતુ પોણો કપ તો જોશે જ. સાથે ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેર્યું છે. અહીંયા બે હાથે પ્રોસેસ કરવી પડશે, કારણ કે એક બાજુ લોટ શેકાય અને બીજી બાજુ ચાસણી. ચાસણી છે ગરમ જ રાખવાની, એટલે તમારા હેલ્પમાં કોઈ હોય તો સારું, નહીંતર આ મારી જેમ બે હાથે ચલાવવાનું. હવે ચાસણીને આપણે એક તારની થોડી વધારે, એક તારથી થોડી વધારે થાય ને એટલી કરવાની છે. અને લોટ આ પ્રમાણે દાણાદાર શેકાયેલો હોવો જોઈએ, ઘી ઉપર આ રીતે તરવા માંડેલું હોવું જોઈએ. અને તમને ખ્યાલ છે પહેલાં સ્ટાર્ટિંગમાં એકદમ યેલોઈશ હતો, હવે બ્રાઉન થઈ ગયો છે. તો આ રીતે લોટ શેકવાનો, સાથે બીજી બાજુ ચાસણી પણ સરસ પરફેક્ટ એવી કરવાની. મેં ગેસને થોડી વાર માટે એકદમ સ્લો કરી દીધો હતો અને તમને હું દેખાડું, ચાસણી આ રીતની હોવી જોઈએ. તમે ટીપું લ્યો ડીશની અંદર અને થોડી વાર પછી આ રીતે કરો તો એ ફેલાતું બંધ થઈ ગયેલું હોવું જોઈએ.
તો આટલી તમારી પરફેક્ટ ચાસણી હોવી પડે, અથવા તો 1થી 1.5 તારની પરફેક્ટ ચાસણી, કે એવું નહીં એક તાર કરો અને તૂટી જાય, એવી ચાસણી ના જોઈએ. અને હવે આપણે 1/4 કપ દૂધ અને ઘી મિશ્રણ આપણે જે બચેલું હતું એ અહીં ઉમેરી દઈશું. તમારે પહેલેથી જ થોડું પહોળું વાસણ લેવાનું, જેથી આ રીતે ફેલાય ત્યારે તમારે મિશ્રણ છે એ બહાર નીકળવાનો ભય ન રહે. તો મારે થોડો એવો હતો માવો, સોરી લોટ, તો પણ મેં મોટી કડાઈ ઉમેરી હતું. એનું કારણ જ આ છે. તમે જોઈ શકો છો એકદમ ફૂલી ગયું છે આપણું મિશ્રણ ઘી અને દૂધ મિક્સ ઉમેરવાથી. આનાથી તમારે મોહનથાળમાં માવો નહીં પણ ઉમેરો ને તો પણ એકદમ માવા જેવો ટેસ્ટ આવશે ખરેખર. અને તમારી પાસે જો મારી જેમ માવો હોય, અત્યારે મારી પાસે છે તો અત્યારે મેં ઉમેરી દીધો છે, તો મેં પોણો કપ માવો પણ ઉમેરી દીધો છે તે જ કપના માપથી. તો આ રીતે આપણે તમે ટેક્સચર જોઈ શકો છો, છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. તો આવી પરફેક્ટ ટિપ્સ સાથે તમે બનાવશો ને તો મોહનથાળ જરૂરથી એકદમ પરફેક્ટ બનશે ને બજારમાંથી તો લાવવાનું ભૂલી જ જશો, જો એકવાર આ રીતે બનાવી લેશો ને પરફેક્ટ તમારાથી પણ બનશે તો. તો આ રીતે ચાસણી થોડી ગરમ એવી અને મિશ્રણ એકદમ ગરમ એવું, ગેસને મેં બંધ કરી દીધો છે અને પછી ચાસણી ઉમેરી છે. અને પછી હવે સતત હલાવતા રહેશું. બંને મિશ્રણ ગરમ છે એટલે જરાય વાર નહીં લાગે, આપણે એકદમ સરસ ફટાફટ ઘટ થઈ જશે, ઘી છૂટું પડવા લાગશે. અને આ રીતે એલચી અને જાયફળનો પાવડર આખી ચમચી ભરી ઉમેર્યો છે. તમને જેનો ટેસ્ટ વધારે પસંદ હોય તે વધારે ઉમેરવાનું, ઓછો પસંદ હોય એને ઓછું ઉમેરવાનું, પણ આખી ચમચી ભરી ઉમેરવું, જેથી ચણાના લોટની સ્મેલ દબાઈ જાય અને એકદમ જાયફળ એલચીનો પાવડરની સ્મેલ રહે. તમે અહીં કેસર પણ ઉમેરી શકો છો. મેં અહીં ચાસણીમાં કલર ઉમેર્યો છે, તો એક પિંચ જેટલો જ કલર ઉમેરવાનો, જેથી આ રીતે એકદમ બજાર જેવો કલર લાગે. તમે જોઈ શકો છો ઘી એકદમ છૂટું પડી ગયું છે અને મોહનથાળને તમે આ ફોર્મમાં પણ સર્વ કરી શકો. તો તમે વાટકીમાં આ રીતે પણ તમે આપી શકો અને તમારે જો આ પીસ બનાવવા હોય મારી જેમ તો આ રીતે ડીશમાં પાથરી દેવાનું. તો એના માપની જ લેવાની, થોડા થીક હોય ને બટકા એવા વધારે સરસ લાગે મોહનથાળ, સાવ પાતળા પીસ થાય એવી રીતે નહીં ફેલાવવાનું. તો આ રીતે મેં પરફેક્ટ માપની જ ડીશ લીધી છે, તેમાં ફેલાવી દીધો છે અને ઉપરથી બદામની કતરણ ઉમેરી છે. આ રીતે આપણો મોહનથાળ બનીને તૈયાર છે. હજી આને ઠંડો થવા માટે કલાકથી 1.5 કલાક લાગશે. જેવી ઠંડી કે ગરમ ઋતુ હોય એટલી વાર લાગે. ઉનાળામાં 2થી 3 કલાક થાય છે ઠંડો થતાં. તો ઠંડો થઈ જાય એટલે તેના પીસ કરી લેવાના. થોડો હલકો ગરમ અત્યારે છે, કારણ કે મારે હજી અડધો પોણો કલાક જ થઈ છે, બહુ ઝાઝી વાર નથી થઈ. તો જેટલો સેટ થવા દેશો એટલો વધારે સરસ થશે, ભૂકો નહીં થાય અને પીસ એકદમ સરસ પડશે.
તો તમને એક પીસ તોડીને બતાવીએ. બહુ સરસ એવો લાગે છે અને ટેસ્ટમાં ખરેખર જોરદાર લાગે છે. જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તમને રેસીપી પસંદ આવી કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને ખૂબ સરળતાથી બહુ ટેસ્ટી એવો મોહનથાળ બન્યો છે.